ચોથ એટલે માંઘી ગણેશોત્સવ. આ દિવસે ગણેશજીનો જન્મદિવસ છે, ત્યારે શ્રી મહોત્કટ વિનાયક જન્મોત્સવ કહેવાય છે. શહેરમાં અનેક ગણેશ ભક્તોમાં જ આ જન્મદિવસને લઈને ઉત્સાહ પણ દેખાયા. શહેરના પાલ ખાતે આવેલા સિદ્ધિવિનાયક મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે પહોંચ્યા હતા. તેર ફેબ્રુઆરીના રોજ મંગળવારે અંગારકી વિનાયક ચતુર્થીની સાથે માઘી ગણેશ ઉત્સવનો યોગ પણ સર્જાયો હતો. મહારાષ્ટ્રમાં આ દિવસ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ પ્રસંગે પાલ પાટિયા સિદ્ધિવિનાયક ગણેશજી મંદિરના ગણેશ યાગ સહિતના કાર્યક્રમનું આયોજન પણ થયું, જેમાં ટ્રસ્ટી નીતિન મહેતાએ સમગ્ર માહિતી આપી હતી. તેમણે કહ્યું હતું કે અંગારકી વિનાયક ચતુર્થી અત્યંત શુભ યોગ સાથે સર્જાવાની છે, કારણ કે વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીનો આ પ્રાગટ્ય દિવસ છે. આ સાથે ગણેશ મંદિર ખાતે વહેલી સવારથી મોડી સાંજ સુધી કાર્યક્રમોના આયોજન પણ થયા હતા. મહોત્કટ વિનાયક રૂપે અવતરેલા ગણેશજીનું સ્કેચ પાલ સિદ્ધિ વિનાયક મંદિરમાં પણ મુકાયું. વર્ણનને આધારે શહેરના ડ્રોઈંગ આર્ટિસ્ટ અંકિત સેલરે પેન્સિલ વડે ગણેશજીનું એક સ્કેચ પણ તૈયાર કર્યું છે. આજરોજ પાલસ્થિત સિદ્ધિ વિનાયક મંદિરમાં ભક્તોને માટે દર્શન અર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેને જોઈને પણ ભક્તો પ્રસન્નિત થયા હતા.
હું નીતિન મહેતા, અન્નપૂર્ણા માતાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ. સૂર્યપુત્રી તાપી તટે આવેલ આ ભવ્યાતિ ભવ્ય અન્નપૂર્ણા માતાનું મંદિર અને મંદિર સંકુલમાં આવેલ જમણી સુરના શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ, જેમ મુંબઈમાં વિશ્વવિખ્યાત સિદ્ધિવિનાયકનું મંદિર છે, તે બી જ આબેહૂબ મૂર્તિની પ્રતિષ્ઠા બે હજાર નવમાં SURAT શહેરમાં અહીંયા પાલ વિસ્તારમાં કરવામાં આવી છે. ધીરે ધીરે લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ આ મંદિર પર અને દેવી દેવતાઓ પર વધી રહ્યો છે, એ આપણે આજની ભીડ પરથી પણ જોઈ શકીએ છીએ. માનવ મેદની સવારે છ વાગ્યાથી લઈને આજે મોડી રાત સુધી રહેવાની છે એ આપણે ચોક્કસપણે કહી શકીએ. મિત્રો, મૂળ વાત એ છે કે માઘી ગણેશ એટલે કે મહા મહિનાના શુક્લ પક્ષમાં જે વિનાયક ચોથ આવે એ ચોથ એટલે ગણપતિ દાદાનો પ્રાગટ્ય દિવસ કહેવાય. એ મહારાષ્ટ્રમાં ખૂબ પ્રચલિત છે. આ વર્ષે આપણે ત્યાં ભવ્યાતિ ભવ્ય ગણેશ યાગનું આયોજન આ માઘી ચોથના ઉપલક્ષમાં કરવામાં આવ્યું છે અને એ યજ્ઞ કાર્યમાં એકસો ને પચીસ જેટલા યુગલો જોડાયા છે. પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે એ લોકો જ્યારે જોડાયા છે અને આ યજ્ઞ કાર્ય માટે વેદ પંડિતો મહારાષ્ટ્રમાંથી પણ પધાર્યા છે અને એ રીતે આજનો આ કાર્યક્રમ અને ત્યારબાદ રાત્રે મહાઆરતી અને મહાઆરતી બાદ છેલ્લા બે વર્ષથી સંગીતમય હનુમાન ચાલીસા દર મંગળવારે થાય છે, તે રીતે આ મંગળવારે પણ હનુમાન ચાલીસાનું પણ આયોજન રાખવામાં આવ્યું છે. ભક્તોનો ખૂબ ઉત્સાહ આપણે જોઈ રહ્યા છે.
આવનારા વર્ષોમાં દર વર્ષે આ માઘી ગણેશનું મહત્ત્વ લોકોને સમજાય એ પણ એટલું જ જરૂરી છે, કારણ કે લોકોને મંગળવાર એટલે ગણપતિનો વાર, પણ એવું નથી. મંગળવાર, બુધવાર, રાજસ્થાનમાં બુધવારે ગણપતિના દર્શનનો મહિમા રહ્યો છે. એ રીતે આ વખતે આપણે ચતુર્થી ઉપરાંત વિનાયક ચતુર્થી એટલે કે માઘી ગણેશ ગણપતિના પ્રાગટ્ય દિવસનો પણ ઉજવણી આવનારા વર્ષો સુધી આપણે કરતા રહીશું.
મારું નામ અંકિત સેલર. આજે મહાસુદ ચતુર્થી એટલે કે શ્રી મહોત્કટ વિનાયકનો જન્મ જન્મોત્સવ હોય છે. હવે મહોત્કટ વિનાયક એટલે કે જે ગણપતિ ભગવાને સતયુગમાં પ્રથમવાર ધરતી પર જે અવતરણ કર્યું હતું, એ ઋષિ કશ્યપ અને અદિતિ દેવીના આશ્રમમાં એમને જન્મ લીધો હતો. હવે એમાં એમનો જન્મ લેવાનું મુખ્ય કારણ હતું કે દેવાંતક અને નરાંતક નામના બે રાક્ષસોનું વધ કરવા પાછળ, અને એમાં એમનું જે રૂપ હતું એ નરમાનવ રૂપે એક એમને દસ ભુજાઓ હતી, એમનું સુવર્ણ પીરનું એમનું વર્ણ હતું અને સિંહ એમનું વાહન હતું.
તમે આજે પેઇન્ટિંગ બનાવી છે, શું છે પેઇન્ટિંગ, કેવી રીતના બનાવી છે, કેટલા દિવસ લાગ્યા છે?
આ આ ચિત્ર બનાવવામાં મને લાગ્યા છે પંદરથી ચૌદ દિવસનો સમય લાગ્યો છે, અને જે ગણેશ શાસ્ત્રમાં એમનો ઉલ્લેખ કર્યો છે એના આધાર પર જ આખું ચિત્ર બનાવ્યું છે.
Bureau report, Channel Eye Witness.